નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. જામનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઓગણએંસી વિધાનસભામાં ચૂંટણી સામગ્રી પહોંચાડવામાં આવી. રાજકોટ જિલ્લામાં ચૌધરી હાઈસ્કૂલ ખાતેથી ત્રણસો એક્યાસી ઈવીએમ વીવીપેટ કીટનું ડિસ્પેચિંગ કરાયું. આવતીકાલે સાત તારીખના રોજ લોકસભા ચૂંટણીમાં મતદાન કરવા માટે hello Saurashtra news પરિવારની અપીલ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. રાજકોટ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીના માર્ગદર્શનમાં જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઇવીએમ ડિસ્પેચિંગ સેન્ટર તૈયાર કરવામાં આવ્યા છે. રાજકોટ ગ્રામ્ય વિસ્તારનું dispatch centre Chaudhary high school ground, Pandhi law college building, Kasturba road, Rajkot ખાતે તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાંથી રાજકોટ, કોટડા સાંગાણી અને લોધિકા તાલુકાના કુલ ત્રણસો એક્યાસી ઈવીએમ વીવીપેટ અને જરૂરી સ્ટેશનરી કીટનું ડિસ્પેચિંગ કરવામાં આવ્યું હતું, જેમાં બે ઓક્સિલરી મતદાન મથકનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એ ઈવીએમ ડિસ્પેચિંગની સમગ્ર પ્રક્રિયાનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. નિરીક્ષણ પ્રક્રિયા દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે રાજકોટ જિલ્લામાં ચાર ડિસ્પેચિંગ સેન્ટર તૈયાર કરવામાં આવ્યા છે, જેમાંથી તમામ બૂથ વાઇઝ પોલિંગ સ્ટાફ બપોરે મતદાન કેન્દ્ર પર ઈવીએમ વીવીપેટ અને જરૂરી સ્ટેશનરી સાથે પહોંચી જશે. આવતીકાલે ન્યાયી અને શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થાય તે માટે ચૂંટણી તંત્ર સંપૂર્ણ સુસજ્જ છે. રાજકોટ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા હીટવેવની આગાહીને ધ્યાને રાખીને પોલિંગ સ્ટાફ માટે પાણી, દવાઓ સહિતની મેડિકલ ટીમની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.
પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સી માટે વહીવટીતંત્ર પૂર્ણતઃ સજ્જ છે. જેમ આપ સૌ જાણો છો કે વહેલી સવારે સાત વાગ્યેથી મતદાન ચાલુ થશે અને સાંજે છ વાગ્યા સુધી વોટિંગ ચાલુ રહેશે. એ સિવાય એપિક જે છે એ કોઈને હાથ વગે ના હોય તો પણ બહાર બીજા જેટલા જે ડોક્યુમેન્ટ્સ છે, જે ફોટો આઈડી કાર્ડ છે, એના થકી પણ મતદાન સંભવ છે, જેમાં આધાર કાર્ડ, પાસપોર્ટ, આપણા ડ્રાઇવિંગ લાયસન્સ વગેરેનો સમાવેશ થાય છે.
મતદાર જે કાપલીઓ છે એનું વિતરણ પણ ninety eight point nine percent પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. આપ સૌ થકી ખાસ આ કહેવા માંગુ છું કે મતદાર મિત્રોને વિનંતી છે કે પોતાનું મોબાઈલ જે છે એ ઘરે મૂકીને આવે, કારણ કે મોબાઈલ મતદાન મથકની અંદર અલાઉડ નથી. મતદાનના દિવસે સવેતનિક રજા આપવામાં આવશે, એટલે તમામ ઉદ્યોગો, તમામ દુકાનો વગેરેને આ વિનંતી છે કે પોતાના કર્મચારીઓને ખાસ રજા આપે, કારણ કે આ એક રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટ અંતર્ગત કાયદાકીય જોગવાઈ છે, જેનું ભંગ થશે તો ગુનો દાખલ થશે. આ સિવાય આપણે હીટવેવ અંગે ખાસ કાળજી રાખવામાં આવી છે. દરેક બૂથ ઉપર પીવાના પાણીની વ્યવસ્થા, છાંયડાની વ્યવસ્થા, પૂરતી બેઠક વ્યવસ્થા રાખવામાં આવી છે તથા ઓઆરએસની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. દરેક એક પ્રયાસના ભાગરૂપે દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીમાં અમે વીસ વીસ એર કુલર પણ મૂકવામાં આવ્યા છે. સાથોસાથ આ વખતે વીસ ઇલેક્ટ્રિક એસી બસો પણ પોલિંગ સ્ટાફ માટે ડિસ્પેચિંગ વખતે મૂકવામાં આવી છે. આપણે વાત કરીએ તો હેલ્પલાઇન નંબર, કોઈ પણ ફરિયાદ ચૂંટણીલક્ષી આપની હોય તો વન નાઇન ફાઇવ ઝીરો પણ આપ નોંધાવી શકો છો. એક બીજો પણ ટોલ ફ્રી નંબર છે one eight zero zero two double three zero three two two. આ પર આપણે ડિસ્કાઉન્ટ એ આપણે ફરિયાદ નોંધાવી શકીએ. આ વખતે હું આભારી છું વેપારી મંડળોનું, ઉદ્યોગોનું, જે લોકોએ સામેથી આવીને મતદાનને પ્રોત્સાહિત કરવા માટે ડિસ્કાઉન્ટોની જાહેરાત કરી છે. એ ઘણી એક ડેરીમાં પણ એક રૂપિયાનું વધારેનું વળતરની જાહેરાત થઈ છે. મને આશા છે કે આપ સૌના સહયોગ અને સહકાર સાથે અમે રાજકોટમાં શાંત અને નિષ્પક્ષ વાતાવરણમાં ચૂંટણી પૂરી કરી શકાવીશું. આ લોકો માટે હું ખાસ કહું છું કે આ મતદાન મથકની અંદર મોબાઈલ લઈ જવું આ જાહેરનામા થકી પ્રતિબંધિત છે, એટલે ભૂલ ભૂલે પણ આ આપણે ગલતી ના કરવી જોઈએ.
વિશેષ કઈ વ્યવસ્થા?
વિશેષ વ્યવસ્થા આ વખતે અમે ઇકો ફ્રેન્ડલી ચુનાવ થાય, સસ્ટેનેબલ ચુનાવ થાય એ માટે ઇલેક્ટ્રિક બસો પ્રથમવાર વીસ જેટલી પોલિંગ પાર્ટીને રિસીવિંગ અને ડિસ્પેચ માટે કરવામાં આવી છે. ગરમીના માટે ખાસ બસો જેટલા એર કુલર્સનું ખાસ આ વખતે ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું છે.
આવતીકાલની ચૂંટણી વિષયમાં રાજકોટ શહેર પોલીસની તમામ તૈયારી પૂર્ણ થઈ ગયેલ છે અને અમે આ બધી તટસ્થ નિષ્પક્ષ ચૂંટણી માટે બધું તૈયારી કરી અને સજગ છીએ. આ ચૂંટણીના ભાગરૂપે છેલ્લા દોઢ મહિનાથી જે પોલીસની કવાયત હતી એ કવાયતના અનુસાર લગભગ દસ હજાર ઉપરાંત લોકોના ઉપર અટકાયતી પગલાં, જેના અંદર પાસા અને તડીપારનો પણ સમાવેશ છે. ત્યાં તે ઉપરાંત જે બધી સંવેદનશીલ બૂથો છે એને ઉપર પોલીસ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવેલું છે. જે ચૂંટણી પંચની જે ગાઈડલાઇન્સથી એના ઉપર પચાસ ટકા ઉપરાંત બધી સંવેદનશીલ બૂથો ઉપર પેરામિલિટરી ફોર્સેસ ગોઠવવામાં આવેલી છે અને બાકીના બૂથો ઉપર પોલીસના વધારાના ડિપ્લોયમેન્ટ અને સાથે સાથે જે તંત્ર દ્વારા માઇક્રો ઓબ્ઝર્વર્સ અને વેબકાસ્ટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે એના ઉપરથી બધા સંવેદનશીલ વિસ્તારો અને બૂથો ઉપર નજર રાખવામાં આવશે. તમામ જે છેલ્લા એક મહિનાથી rajkot શહેરમાં જે બાબતોની ચર્ચા હતી એને મદ્દેનજર રાખી પોલીસની મોબાઈલો પણ વધારા કરવામાં આવેલું છે, જે લગભગ સાઠ જેટલી મોબાઈલો આ તમામ પોલિંગ સ્ટેશન લોકેશન્સ ઉપર સતત રાઉન્ડ the clock patrolling રાખશે અને તે ઉપરાંત લગભગ ત્રીસ જેટલી બીજી મોબાઈલો જેના અંદર અધિકારી પીઆઈથી લઈને ડીસીપી કક્ષાના અધિકારીઓ રહેશે એ આ બધી બૂથો ઉપર અને વિસ્તારોમાં નજર રાખવાના છે. જે બધી વાતો હતી અને ખાસ કરીને કોઈ પણ બાબતના વિક્ષેપ ઊભા થઈ કાલની મતદાનમાં એના માટે જરૂરી પગલાં લેવામાં આવેલા છે અને અમે પણ આ બધી વાતો ઉપર નજર રાખે રાખવામાં આવેલું છે. છેલ્લા બે દિવસથી અમે બધી ચેકપોસ્ટ ઉપર બહારથી આવતા વ્યક્તિઓને ઉપર ધ્યાન રાખીએ છીએ. જે તંત્રની સૂચના હતી કે જે જે લોકો બહારથી આવેલા છે એ પરત જાય એની પણ કાળજી લેવામાં આવી છે અને સાથે સાથે જે બી ઘટના બની શકે એની અવલોકન કરી અને એના માટે અમે તૈયારી રાખી છે. અમે વિશ્વાસ છે કે આવતીકાલ જે ચૂંટણી છે એ શાંતિથી પૂર્ણ થશે. આપણે rajkot મત વિસ્તારમાં વાંકાનેર, ટંકારા એના પણ સમાવેશ થાય છે અને અમુક એરપોર્ટ પોલીસ સ્ટેશનની હદમાં જે સુરેન્દ્રનગરના પણ બૂથો આવેલા છે એ વિસ્તારોમાં પણ વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવેલા છે. ત્યાં મોબાઈલની સંખ્યા પણ વધારવામાં આવી છે અને જે સંવેદનશીલ બૂથો હતા ત્યાં પણ પોલીસનો જે ડિપ્લોયમેન્ટ છે એ શહેર કરતાં થોડા વધુ રાખવામાં આવેલું છે.
ટોટલ સાહેબ, કેટલો સ્ટાફ હશે સુરક્ષામાં?
લગભગ આવતીકાલ જે બધા ચૂંટણીની કામગીરીમાં સંલગ્ન છે એના ઉપર લગભગ તીન હજાર પોલીસ, છસો ઉપર હોમગાર્ડ અને ચાર કંપની પેરામિલિટરી ફોર્સ એ ફરજ બજાવશે. સંકલન સમિતિની રજૂઆત જે હતી એના માટે છેલ્લા બે દિવસથી સતત બધી ચેકપોસ્ટો ઉપર ને બહારથી જે બધા રાસ્તાઓ આવે છે એના ઉપર પણ ચેકિંગ રાખવામાં આવી છે. બહારના બધા જિલ્લાઓથી પણ સંકલન રાખવામાં આવેલા છે કે ત્યાંથી કોઈ બસો બુક થઈને rajkot તરફ આવે છે અને જે જે વિસ્તારો અમે સંવેદનશીલ લાગે છે ત્યાં વધારે કાળજી લેવામાં આવશે. આ બધી બાબતો બધી બાબતો કે જે જે વિસ્તાર સંવેદનશીલ હતા આ બાટો આ માટે એમાં સતત બે દિવસથી રાત્રે બધા કોમ્બિંગ રાખવામાં આવી છે, બધી ચેકિંગો રાખવામાં આવી છે.
ખાસ ગ્રામ્ય વિસ્તારમાં.
આજના દિવસે પણ ભલે બધી પોલીસ મતદાન મથક ઉપર અત્યારે પહોંચી ગઈ છે, તે જે બીજા રિઝર્વની પોલીસ છે એ પણ આ કામગીરી આજે રાત્રે પણ કરવાની છે.
સર, ફરજ ઉપરના કર્મચારી હોય છે, એમને સમયસર ફૂડ પેકેટ નથી મળતા. ગરમી છે, ફૂડ પેકેટ ખરાબ પણ થઈ જતા હોય છે, તો એમના માટેની કોઈ ખાસ વ્યવસ્થા?
ફૂડ પેકેટની જે વ્યવસ્થા છે એ બાબતે બતાવું તો આજે જે રિસીવિંગ ડિસ્પેચ હતું એમાં તમામને અમે નાસ્તો કરાવ્યું છે સરસ મજાનું લાઈવ ગરમ. પછી જ્યારે એ પાછા અમારે ત્યાં આવશે ત્યારે પણ એમને અમે ડિનર સાથે કરાવવાના છીએ. હવે શહેરી વિસ્તારમાં જેમ આપે કીધું કે અમુક વાર બગડી જાય છે, એટલે અમે સ્ટ્રેટેજી બદલી છે. કર્મચારીઓને એમના માટે અલાવન્સ, ફૂડ અલાવન્સ મળતી હોય છે, એટલે એ પોતાની સ્થાનિક વ્યવસ્થા કરે અને એનું કેશ પેમેન્ટ કરવામાં આવશે.